સુરેન્દ્રનગરમાં વ્યાજખોરી નાબૂદ કરવા સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે ઝુંબેશ શરૂ કરી છે.
ગૃહ વિભાગ અને ડીજીપી શ્રી ગુજરાત રાજ્યની સૂચના મુજબ અત્યારે સમગ્ર રાજ્યની અંદર વ્યાજખોરો વિરુદ્ધ કાર્યવાહી માટે એક ડ્રાઈવ ચાલી રહી છે. આ ડ્રાઈવના ભાગરૂપે આજે જિલ્લામાં 3 જગ્યાએ સુરેન્દ્રનગર, સાયલા અને ધાંગધ્રામાં આવો એક જનસંપર્ક છે કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર અમે બેંકોના, ઉદ્યોગ ભવનના પ્રતિનિધિઓને હાજર રાખેલા છે. આ કાર્યક્રમની અંદર બે વસ્તુઓ અમે કરવાના છીએ. એક, કોઈની વ્યાજખોરો વિરુદ્ધની રજૂઆતો હોય તો અહીંયા જ એ લઈ લેવામાં આવશે અને આગામી 3 દિવસની અંદર એમની જે અરજીની કાર્યવાહી પૂર્ણ કરી અને યોગ્ય કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. બીજી વસ્તુ, આજે અમે તમામને વિવિધ જે લોનો અને સરકારી યોજનાઓ છે એમની માહિતી આપીશું અને આગામી જુલાઈના મિડમાં એટલે 15 તારીખ આસપાસ એક બીજો કાર્યક્રમ આયોજન કરશું અને આ 15 દિવસની અંદર અમે બેંકો સાથે મિટિંગ કરી અને એ દિવસે જરૂરિયાતવાળા લોકોને લોન આપવાની પ્રક્રિયા સ્થળ ઉપર જ કરવામાં આવે અને કેટલાક લોકોને આ 15 દિવસમાં એની પ્રક્રિયા પૂરી કરી અને ચેક પણ અમારા રેન્જના આઈજીપી સાહેબ અને સિનિયર અધિકારીઓના હસ્તે અપાય એ પ્રકારનો અમારો મૂળ હેતુ એવો છે કે જે જરૂરિયાતવાળા લોકો અને બેન્કિંગ વ્યવસ્થા એમની વચ્ચે અમે માધ્યમ બનીએ અને લોકો આ વ્યાજખોરોની ચુંગાલમાંથી મુક્ત થાય અને કોઈ પણ લોકોને પોતાનું સ્થળ ન છોડવું પડે, પોતાના પરિવારને મુશ્કેલીમાં ન મૂકવો પડે અને આત્મહત્યા પણ ન.
દુધરેજ સુરેન્દ્રનગર સામાજિક અગ્રણી. આજે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દ્વારા જ્યાં જે નાણાં દેનાર અને એના પર જે આ કાર્યવાહી કરવાની જે ઝુંબેશ બોલાવી છે, એમાં જે નાના માણસોને બધાને બોલાવવામાં આવ્યા હતા અને લોન બાબતે ચર્ચા કરી. એમાં બેંકના પ્રતિનિધિઓ હાજર હતા. બેંકના પ્રતિનિધિઓ એવું કહેતા હતા, અમારી બેંકો તરત લોન આપી જાય છે, પરંતુ હકીકત તો નાના માણસોને લોન મળતી નથી, નાના માણસોને ડોક્યુમેન્ટ પૂરા હોતા નથી. આ લોકો નાના માણસોને હેમખેમ પ્રકારે લોન આપતા નથી, કાર્યવાહી કરતા નથી, ત્યારે આ લોકો વ્યાજના ચક્કરમાં ફસતા જાય છે. હકીકત જો બેંક સીધી રીતે લોન આપી દેતી હોય, એના શેડ્યુલ જોઈ અને ચકાસણી કરી અને અહીંયા જે સુરેન્દ્રનગરની અંદર જે 40-40 બેંકોના નોંધીઓમાં સહી સિક્કા કરવામાં આવે છે, તો એ નોંધીઓમાં જે સહી સિક્કા ઓનલાઈન જોઈ લેતા હોય આધાર કાર્ડના આધારે, તો આ બધી તકલીફો દૂર થાય, નાના માણસોને તાત્કાલિક ધોરણે લોન મળી જાય એવા પ્રયત્નો કરવા જોઈએ અને આ જે વ્યાજના ચક્કરમાંથી નાના માણસો બહાર નીકળી શકે. ખરેખર જો બેંક આ તાત્કાલિક ધોરણે લોન દેતી હોય તો આ જે અનિચ્છનીય બનાવ બને છે, જે માણસોના વ્યાજ ચક્કરમાં ફરે છે, એ ફરવું ન પડે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.